સુરેન્દ્રનગર પાક નુકસાન સહાય અને ગણોતધારાને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ દૂધરેજથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા સ્વરૂપે રેલી યોજાઈ હતી. પાટડીમાં ગણોતર ધારાને 192 અને 193ની કલમો લગાવવામાં આવ્યા બાદ 2700 જેટલા દસ્તાવેજ અટકી ગયા હતા. ખેતીની જમીન પર વેચાણ અંગે 20% પ્રીમિયમ અને બિનખેતીની જમીન પર 30% પ્રીમિયમ લગાવવામાં આવી રહ્યું છે, જેને લઈને ખેડૂતો પોતાની જમીનોનું વેચાણ નથી કરી શકતા. 12,000થી વધુ ખેડૂતોને પાક નુકસાન અંગેની સહાય પણ મળી નથી. ખેડૂતોની રેલીને લઈને કલેક્ટર કચેરી બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
આજે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા જે પ્રકારે આયોજન કર્યું હતું એ પ્રમાણે 25 તારીખે અમારી ટ્રેક્ટર રેલી માટે અમે પ્રશાસન પાસે મંજૂરી માગેલી, પણ ગઈકાલે સાંજે ટ્રાફિકની સમસ્યાનો મુદ્દો આગળ ધરી અને પ્રશાસને અમને ટ્રેક્ટર રેલીની મંજૂરી નથી આપી. એટલે ગઈકાલે જે પ્રમાણે અમને મંજૂરી મળી દૂધરેજથી લઈ અને કલેક્ટર કચેરી સુધી પદયાત્રાની, એ પ્રમાણે ખેડૂત હિતરક્ષક સમિતિએ પોતાનો કાર્યક્રમ આગળ ધપાવ્યો. અમારું જે આંદોલન છે એ મુખ્યત્વે ત્રણ મુદ્દાને લઈને ચાલી રહ્યું છે. અમારી પાટડીની સીમ જમીનમાં 192, 193 અને 194ના કારણે અમારી જે જમીનોનું અવલોકન છે એ પ્રીમિયમ પાત્ર જમીન ગણવામાં આવે છે અને અમારી જમીનમાં જંત્રીના 20% ખેતીનું પ્રીમિયમ અને બિન ખેતી જે ખેડૂતને કરવું એને 30% પ્રીમિયમ ભરપાઈ કરવામાં આવે છે. એમાં પણ સરકાર જે સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ લઈને આવી છે એમાં જો એ પ્રમાણેનું અવલોકન કરવામાં આવે તો ખેડૂત ક્યારેય ન ભરી શકે એવી પ્રીમિયમની રકમ અમારા સર્વે નંબરમાં બોજા તરીકે દાખલ કરવામાં આવી રહી છે. તે બાબતની આજે બ્રીફ ચેકલિસ્ટ અમે કલેક્ટર સાહેબશ્રીને સુપ્રત કર્યું છે. સાથે સાથે મારા પાટડી વિસ્તારના નારાયણપુરા, હિંમતપુરા, ખાનસરો અને ઝુંપડપટ્ટી વિસ્તારમાં વસતા ગરીબ પરિવારો જેના મકાનો સત્તા પ્રકાર K1માં છે અને અમુકોના તો મકાનોના તળિયા ખાતે નથી કે મકાને ખાતે નથી, આવા તમામ મકાન ધારકો માટે થઈ અને આજે અમે લેખિત એનું ચેકલિસ્ટ કલેક્ટર સાહેબશ્રીને જુદા જુદા સરકારશ્રીના પરિપત્રો સાથે અમે દાખલ કર્યું છે અને અમે કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરી છે કે આ બંને મુદ્દાનું સત્વરે સમાધાન કરો, નહીંતર સમગ્ર પાટડી અને પાટડી આજુબાજુના 7 ગામો એ ક્યારેય પોતાના હક અને અધિકાર માટે નહીં લડી શકે. સાથે સાથે અમારા દસાડા તાલુકામાં પાક નિષ્ફળ સહાય બાબતે 25,000થી વધારે ખેડૂતોએ પોતાની અરજી કરેલી, જે અરજી અનુસંધાને 12,000થી વધારે ખેડૂતોને એની સહાય મળી છે અને 12,653થી પણ વધારે ખેડૂતો હજુ પણ સહાયથી વંચિત છે. તો એક ખેડૂતને ખોળ અને બીજાને ગોળ આવી નીતિ ક્યારેય ન ચલાવી શકાય. એટલે હું સરકારને વિનંતી કરું છું કે જેટલા પણ ખેડૂતોની પાક સહાયથી વંચિત છે એ તમામ ખેડૂતોને પોતાની પાક સહાયની રકમ સત્વરે આપ એમના ખાતામાં આપો.
કેનલ પાણી
અને જે પ્રમાણે આજે ઘણા ખેડૂતોની રાવ છે કે ટૂંક સમયમાં કેનાલોના પાણી બંધ કરવામાં આવે, આ બાબતને લઈ અને અમે ખેડૂત હિતરક્ષક સમિતિમાં સૌ આગેવાનો ચર્ચા કરીશું અને જો ખેડૂત હિતરક્ષક સમિતિમાં સર્વાનુમતે આ મુદ્દે ઠરાવ પસાર થશે તો આ મુદ્દે પણ આગામી દિવસોમાં લડત કરવામાં આવશે.
પહેલી તારીખે બંધ થાય છે.